Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે ઉનાળા માટે સ્પેશિયલ અને છે તે ગરમીઓમાં મજા પડી જાય તેવું આપણે શરબત બનાવવાના છે. તે પણ શરબત છે તેનાથી છે તે ઘણા બધી છે તે રોગોમાં છે તે ફાયદા કરે છે અને છે તે ઘણા બધી છે તે કોઈ પણ વ્યક્તિની યાદશક્તિ ઓછી હોય તો તેમાં પણ છે તે ઘણો ફાયદો થાય છે. તો છે તે યાદશક્તિ વધારે છે, પછી શરીરની તંદુરસ્તી પણ સારી આપે છે. તો તેવું આપણે છે તે આજે આપણે શરબત લઈને આવ્યા છે. તો શરબત કેવું હોય છે કે એકદમ છે તે પાંચ મિનિટની બની જાય અને એકદમ ટેસ્ટી એવું છે તે આ શરબત બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને જે એક વખત પીશે તેનું છે તે આ શરબત ફેવરેટ બની જશે. માત્ર બેથી ત્રણ વસ્તુની અંદર જ છે તે આપણું આ શરબત રેડી થાય છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતનું ક્યારે શરબત પીધું છે, ક્યારે બનાવ્યું છે કે નહીં. તે આજે આપણે છે તે આપણે છે તે ઉનાળા માટે સ્પેશિયલ અને છે તે શરીરમાં તંદુરસ્તી આપે તેવું આપણે છે તે શરબત બનાવવાના છે ઠંડુ. તો તે કઈ રીતના બનાવવું તે આપણે આગળ જોવાનું છે. તો તેના માટે થઈને આપણે આ રીતના આપણે દૂધ લીધું છે. તો દૂધને છે તે પહેલાં તો આપણે મિક્સરમાં નાખવું પડશે. તો તેને આપણે મિક્સર જારમાં આપણે દૂધ નાખી દઈશું આ રીતે. હવે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવી તે આપણે જોઈ લઈએ. તો તેની સાથે આપણે છે તેની અંદર આપણે નાખવાના છે તે ખજૂર નાખશું, કેમ કે ખજૂર છે તે શરીર માટે બહુ સારો અને છે તે તેની અંદરથી છે તે બધી જાતનું છે તે પ્રોટીન દૂધ અને ખજૂર બંનેની અંદરથી મળી શકે છે. તો કોઈ પણ પ્રકારનો રોગ છે તે ખજૂરમાંથી ખજૂરના લીધે થતો નથી. તો આપણે છે તે આ રીતના આપણે છે તે ખજૂર લીધો છે તે આપણે આ રીતના કટકા કરી નાખ્યા છે આ રીતના નાની સાઈઝના. તો હવે તેને આપણે છે તે મિક્સર જારમાં આપણે તેને પણ આપણે નાખી દેવાના છે. તો તે પણ આપણે મિક્સરમાં પીસી નાખશું ખજૂરને આ રીતના. ખજૂર આપણે છે તે ઝાઝો નથી લીધો, એક વાટકો મોટો છે તે આપણે દૂધ હતું તેમાંથી છે તે ચોથાથી પાંચમા ભાગમાં આપણે ખજૂર લીધો છે, ઝાઝો નહીં લેવાનો. તો હવે તેને આપણે છે તે પીસી નાખશું. પછી આગળ તેમાં કઈ રીતના કરવું તે આપણે જોઈ લઈએ. તો તે પહેલાં તો તેને આપણે પીસી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સરસ મજાનું છે તે મિક્સરની અંદર છે તે એકદમ છે તે પીસી નાખ્યું છે. કેવો સરસ મજાનું છે તે ખજૂર અને દૂધ છે સરસ મજાનું આ રીતના પીસાઈ ગયું. તો તેને આપણે છે તે પહેલાં તો આપણે છે તે એક તપેલીની અંદર કાઢી લેવાનું આ રીતે. તો હવે તમે જોઈ શકો તેને આપણે છે તપેલીની અંદર આ રીતના આપણે કાઢી લીધું છે. તો હવે છે તેને આગળ કઈ રીતના કરવું તે હવે જોઈ લેશું, કેમ કે આ રીતની પ્રોસેસ તો થઈ ગઈ. તો હવે આગળ છે તે મેન છે, તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે ગ્લાસ લીધા છે. ગ્લાસ આપણે છે જ્યારે શરબત છે તે તૈયાર કરવાનું હોય ત્યારે છે તે ગ્લાસની અંદર નાખવું હોય ત્યારે શરબત બનાવવું, કેમ કે તરત આ શરબત બની જાય. તો તેની અંદર છે તે આપણે જે બરફ આવે છે તે નાખી દઈશું.
આ રીતના. ને પછી છે તમારે જે રીતના છે તે ગ્લાસ તૈયાર કરવાના હોય એ રીતના તમે બરફ પણ તેની અંદર જ નાખી દેવાનો, કેમ કે દૂધની સાથે અંદર આપણે નથી નાખવાનું બરફ. તો આ રીતના છે તેની અંદર આપણે શરબત નાખી દેવાનું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે બરફની અંદર છે તે આપણે ખજૂરવાળું દૂધ નાખી દીધું. તો હવે છે તેની અંદર આપણે આગળ કઈ રીતના કરવું કે જેથી કરીને છે તેનો ફ્લેવર સારો આવે ને બધા લોકોને ભાવે, તો છે તે તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે બદામ લીધી છે. તેના આ રીતના છે તો અમુક છે તે એકદમ ઝીણો પાવડર કરેલો છે ને અમુક છે તો આ રીતને કટ કરેલા છે, તો તે આપણે નાખી દઈશું. બંનેની અંદર છે તે આપણે થોડો થોડો નાખી દેવાનો આ રીતના, કેમ કે આ રીતનો શરબત છે તે કોઈ પણ પીશે તો તેની સાથે રોગમાં કોઈ પણ પ્રકારનો રોગ હશે તે પણ દૂર થઈ જશે અને તેની સાથે યાદશક્તિમાં પણ છે તે વધારો કરે છે આ શરબત. ને છે તે આ રીતનું શરીરમાં તંદુરસ્તી પણ સારી આપે છે. તો આ રીતના તમે પણ જો ચોક્કસ બનાવજો, કેમ કે ઉનાળા માટે છે આ ખૂબ સારું છે આ શરબત. તો આ રીતના છે તો અહીં આપણે બદામ નાખી દીધી છે. તો તેની સાથે અહીં આપણે છે તે બે કાજુ પણ નાખશું. તમે બીજું પણ કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખવા માંગતા હોય તો પણ નાખી શકો. તો આ રીતના આપણે કાજુ અને બદામ બંને નાખી દીધું છે. તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે એકદમ ટેસ્ટી એવું છે તો આપણું શરબત બનીને રેડી છે. અને આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો, કેમ કે આ શરબત છે તે છે તે બધું પ્રમાણમાં છે તે શરીરમાં પણ છે તે તંદુરસ્તી આપે છે ને એકદમ ટેસ્ટી અને છે તે પાંચ મિનિટની અંદર રેડી થઈ જાય એવું છે આ શરબત બને છે. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને છે આ રીતના ક્યારેય શરબત બનાવ્યું છે કે નહીં તે.